હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. મિત્રો, આજે ગીતા જયંતિ છે. દરેક ખેડૂત મિત્રોને ગીતા જયંતિની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે બારસો નેવું રૂપિયાથી લઈ પંદરસો ઓગણીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ઓગણીસ રૂપિયાથી લઈ પાંચસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો અઢાર રૂપિયાથી લઈ પાંચસો નેવું રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો સોળ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે સાતસો પચાસ રૂપિયાથી લઈ નવસો નેવું રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો પચીસ રૂપિયાથી લઈ પાંચસો બાર રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે બસો એંસી રૂપિયાથી લઈ ત્રણસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તો નવસો એંસી રૂપિયાથી લઈ તેરસો તેર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ એક હજાર બાણું રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ ઓગણીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ચૌદસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો એકાસી રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર ચાર રૂપિયા છે.
હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો તોતેર રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે ચારસો ચાલીસ રૂપિયાથી લઈ સાતસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે એક હજાર પચીસ રૂપિયાથી લઈ તેરસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે ઓગણીસો ને દસ રૂપિયાથી લઈ ત્રેવીસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ તેરસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ નવસો નવ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો નેવું રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈ એકાવનસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો એંસી રૂપિયાથી લઈ એક હજાર પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ છત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે પાંત્રીસો પચાસ રૂપિયાથી લઈ ઓગણચાલીસો પિચોતેર રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે ચૌદસો પચીસ રૂપિયાથી લઈ અઢારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ તેરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ બાવીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે બેતાલીસો રૂપિયાથી લઈ સેતાલીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે સાત હજાર રૂપિયાથી લઈ આઠ હજાર નવસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો પાંચ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.